મારા બધા મિત્રોને જય મોગલમાં, જય મા સોનલ. તો હું છું તમારો Gj પાંત્રીસ Lunawada Vlogs, એટલે કે તમારો કિરુભાઈ. અને અત્યારે આપણી યાત્રાના અઢાર દિવસ અને ચૌદ નાઇટ થઈ ગઈ છે. અને અત્યારે હું આવી ગયો છું હરસિદ્ધિ માતાના મંદિર, જે આવેલું છે કોયલા ડુંગર. અને આ જોઈ શકો છો તમે ત્યાંનો એન્ટ્રી ગેટ, આ સામે દેખાય છે એ એન્ટ્રી ગેટ છે હરસિદ્ધિ કોયલા ડુંગરનો. અને ત્યાં આગળ આપણે આપણી સાયકલ મૂકી દીધી છે. અને હવે આપણે અહીંયાથી જવાનું છે હરસિદ્ધિ માતાના દર્શન કરવા માટે. તો તમે વિડીયોને આગળ સુધી જોતા રહેજો અને તમને દર્શન કરાવીશ. હું તો દર્શન કરીશ જ, પણ મારી સાથે તમને પણ દર્શન કરાવીશ, તો વિડીયોને જોતા રહેજો. અને અહીંયા આગળ શું શું જોવાલાયક છે એ હું તમને વિડીયોમાં કહીશ, તો વિડીયોને આગળ સુધી જોતા રહો. મિત્રો, આપણે ફાઇનલીમાં માતા હરસિદ્ધિના મંદિરે આવી ગયા છીએ. આ તમે જોઈ શકો છો, મારી પાછળ દેખાય છે હરસિદ્ધિ માતાનું મંદિર, જે આવેલું છે કોયલા ડુંગર. અને અહીંયા ગાડી બહુ બધા ભાવિ ભક્તો દર્શન કરવા માટે પણ આવે છે. અને હવે આરતીનો ટાઈમ થયો છે એટલે બહુ બધા ભક્તો એ ગાડી આવશે. આ છે મંદિર અને આ ડુંગર છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. આ નીચે મૂકી દીધી છે આપણી સાયકલ છે. અને મંદિરમાં વીડિયો અલાઉડ નહીં, એટલે હું તમને અહીંથી જ ફોકસ કરીને બતાવું છું, તો તમે જોઈ લેજો અને માતાજીના દર્શન કરી લેજો. મેં તો કરી લીધા છે અને હવે તમને કરાવું છું.
મિત્રો, મંદિરના અંદર વિડીયો અલાઉડ નહીં, એટલા માટે હું ચડી ગયો છું ધાબા ઉપર અને ધાબા ઉપર રહીને તમને માતાજીના દર્શન કરાવું છું. તો દર્શન થાય તો માતાજીના દર્શન કરી લેજો. અને ત્યાર પછી આપણે અહીંયાથી જવાનું છે દરિયા કિનારે, જ્યાં આગળ જોવાલાયક કંઈક જગ્યા છે, તો એ પણ હું તમને વિડીયોમાં બતાવીશ. તો વિડીયોને આપણે આગળ સુધી જોતા રહેજો. અને આ દેખાય છે હરસિદ્ધિ માતાનું મંદિર, જે કંઈક ઉપરથી જોવાલાયક આવું છે. મિત્રો, હરસિદ્ધિ માતાનું મંદિર તો તમને મેં બતાવી દીધું છે, પણ આ આવેલું છે હરસિદ્ધિ વન, જ્યાં ગાડીમાં હરસિદ્ધિનો ઇતિહાસ છે અને એ આવેલું છે દરિયાની કાંઠે. અને આ દેખાય છે આખો ગોળ ગોળ દરિયો છે. આ એ ગાડીઓનું પાર્કિંગ છે. મેં મારી સાયકલ ત્યાં ગાડી મૂકી દીધી છે અને હવે હું જાઉં છું મંદિરના જે ઇતિહાસ રચેલો છે ત્યાં ગાડી. તો તમે વિડીયોને આગળ સુધી જોતા રહેજો. મિત્રો, આ છે હરસિદ્ધિ વનનો ગેટ, તે તમે જોઈ શકો છો. અને અહીંયાથી બેકગ્રાઉન્ડમાં લોકેશન કંઈક અલગ જ દેખાય છે. ખરેખરમાં આ જગ્યા જોવાલાયક છે. તો એકવાર હરસિદ્ધિના મંદિરે આવતા હોય તો આ જગ્યા જોવાનું ભૂલતા નહીં તમે લોકો. હું તો આવી ગયો છું એટલે હું તો બધી જગ્યા ફરીને જઈશ અને તમને પણ વિડીયોમાં બતાવીશ. તો હજુ પણ વિડીયોને આગળ સુધી જોતા રહો. મિત્રો, આ સામે દેખાય છે એ હરસિદ્ધિ માતાનું મંદિરનો ઇતિહાસ છે અને આ એનું બેકગ્રાઉન્ડ છે. આજુબાજુમાં દરિયો છે અને ત્યાં આગળ વચ્ચે આ જગ્યા આવેલી છે. મને તો બહુ જ મજા આવી ગઈ આ જગ્યા ઉપર આવ્યા પછી. તો એકવાર તમે પણ આ જગ્યાની વિઝિટ કરી લેજો ને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો ને કોમેન્ટમાં જય મા હરસિદ્ધિ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, આ છે સનસેટ પોઈન્ટ, જે તમે જોઈ શકો છો. અને આ આવેલું છે હરસિદ્ધિ માતાના મંદિરે કોયલા ડુંગર ગાડી. ને આ છે સામે જે આખું દેખાય છે એ છે દરિયા કિનારો. હું તો ફરવા માટે આવી ગયેલો. અને આ છે હરસિદ્ધિ વન અને પેલો સામે જે દેખાય છે એ છે હરસિદ્ધિ માતાનો ડુંગર.
હું તો કરું છું સાત મોગલધામની સાયકલ યાત્રા, એટલા માટે હું આવી ગયેલો આ બધી જગ્યાની માહિતી માટે. તો તમે પણ હરસિદ્ધિ કોયલા ડુંગર દર્શન કરવા માટે આવતા હોય તો એકવાર આ જગ્યાની વિઝિટ સો ટકા કરો. મેં તો કરી લીધી છે. અને જો તમને આ ગાડીનું બેકગ્રાઉન્ડ સારું લાગતું હોય તો હું તો કહું છું કે તમે હરસિદ્ધિ કોયલા ડુંગર દર્શન કરવા માટે આવો. અને મંદિરના પાછળના ભાગમાં આ જગ્યા આવેલી છે, તો એકવાર સો ટકા વિઝિટ કરી લેજો. અને આ છે જોવાલાયક ત્યાંનો નજારો, જે હું તમને વિડીયોમાં બતાવું છું. અહીં બહુ બધા યાત્રિકો પણ આવે છે, જે તમે જોઈ શકો છો. અહીંયા તમે ફોટોશૂટ પણ કરી શકો છો. ને આ જગ્યા ઉપર આવવા માટે કોઈ ટિકિટ નહીં થતી, તો એકવાર વિઝિટ કરવાનું ભૂલશો નહીં. અને હવે હું તમને જ્યાં દરિયા કિનારા ઉપર આવેલું છે શંકર ભગવાનનું મંદિર છે, એના પણ હું તમને દર્શન કરાવું છું. તો વિડીયોને આગળ સુધી જોતા રહેજો અને પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો. મિત્રો, હરસિદ્ધિ વન ફરવા માટે તમે આવી ગયા હોય તો ત્યાં આગળ આ સરસ મજાનો દરિયા કિનારો આવેલો છે, જ્યાં તમને કોઈ જાતની કઈ જ તકલીફ નહીં થાય અને જિંદગી જીવવાની મજા કેવી હોય એ આ સમુદ્રના કિનારા ઉપર, એટલે કે આ દરિયાના કિનારે ઊભા રહેવાથી તમને ખબર પડી જશે કે આઝાદી કોને કહેવાય. તો હું તો આવી ગયો હતો, મને તો બહુ જ મજા આવી ગઈ છે. તો તમે પણ એકવાર આવો હરસિદ્ધિ માતાના મંદિરે, તો સો ટકા આ બધું ફરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું આપણે મઢડા સોનલમાના મંદિરે, જ્યાં આગળ આપણો એક નવો વિડીયો આવશે, તો એ વિડીયો પણ તમે જોવાનું ભૂલતા નહીં અને તમારા ભાઈને આવો ને આવો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો. અંદર છે એવું લાગે.